સુરત જિલ્લાના કડોદરા જયડીસી પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં રેપ વીટ ખૂનનો બનાવ બન્યો પલસાણા તાલુકાના તાતે થયા શિવદર્શન સોસાયટીમાં અગિયાર વર્ષીય સગીર વયની દીકરી ગુમ થયાની ફરિયાદ નોંધાતા પોલીસ તંત્ર થયું એલર્ટ તાતે ગામની હદમાં અગિયાર વર્ષીય બાળકી સાથે રેપવિટ ખૂનનો બનાવ બન્યો હોવાનું બહાર આવ્યું એલસીબી એસ સહિત જિલ્લા પોલીસ તંત્રએ બનાવ આસપાસ સ્થળનું સર્ચ ઓપરેશન હાથ ધર્યું પોલીસની ભારે જહેમત બાદ તાટી થયેલ શિવ દર્શન સોસાયટીમાં રહેનાર બે આતર વતની ધરપકડ કરાઈ આરોપીઓના નામની ખાતરી કરતા ત્રેવીસ વર્ષે દીપક શિવ દર્શન કોરી અને ત્રેવીસ વર્ષે અનુજ સુમન પાસવાન હોવાનું જણાઈ આવ્યું છે બંને આરોપીના વિરુદ્ધમાં હત્યા ગેંગરેપ સહિતના પોસ્કો એકતર હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી ભૈયા ગામમાંથી એક દસથી અગિયાર વર્ષની બાળકી ગુમ્પ થઈ ગયેલી તેને અનુસંધાને વડોદરા પોલીસ સ્ટેશને રાત્રે માહિતી મળતા આઈટીસી ત્રણસો ત્રેસઠનો ગુનો દાખલ કરવામાં આવેલો અને એ બાળકીની ઉંમર નાની હોવાથી એનસીપી હશે અને વડોદરા પોલીસ ઇન્ચાર્જ ડી માર્ગદર્શનમાં બાર જેટલી ટીમો બાળકીને શોધવા માટે લાગેલી હતી સ્થાનિક લોકો મીડિયાના મિત્રો પણ આ માર્ગદર્શન મદદરૂપ કરી રહ્યા હતા પરંતુ ત્રેવીસ તારીખે બપોરે જાડીયાત્રામાં એ બાળકીનું અર્ધનગ્ન હાલતમાં મૃતદેહ મળી આવ્યો તેને તાત્કાલિક એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટની રૂબરૂ સરકારી પંચોને રાખી અને ઇગ્વ પંચનામું ભરેલું અને ફોરેન્સિક વિભાગને જાણ કરતાં ફોરેન્સિક પીએમ કરવાની તજવીજ ધરવામાં આવે આ ફોરેન્સિક પીએમના પ્રાથમિક કારણ મુજબ બાળકી ઉપર રેપ કરી અને એનું વર્ડર કરેલાનું તારણ મળતા ગુનાની તાત્કાલિક તપાસ પ્રોફેશનલ એ એસપી પ્રતિભા જે પલસાણા પોલીસ સ્ટેશનના ઘણા મંદાની ફરજ બજાવે છે એમને સોંપવામાં આવે અને એમની સાથે ડીવાય એસડી પટેલ ડીવાય એસપી જે પી સોનારા એસપી પીઆઈ અને વડોદરા પીઆઈની ટીમ પણ એમને મદદ આપવામાં આવે આ ખૂબ જ પ્રકારનું ચૈતન્ય અને ગંભીર અપરાધ હોવાથી જિલ્લાની પંદરથી વધુ ટીમોએ સમગ્ર વિસ્તારમાં સીટીવી ટેકનિકલ નોન ટેકનિકલ હ્યુમન ઇન્ટેલિજન્સ તમામ પ્રકારે પ્રયત્ન કરી અને છસોથી વધુ ઘરોનું સર્ચ ઓપરેશન કર્યા પછી બે શકમન ઇસમો ને લાવી પૂછપરછ કરતા અને એમણે આ પ્રકારનું ચેતન કરેલાનું પગલ કરે છે જેમાં આરોપી એક દીપક શિવદર્શન કોળી જેની ત્રેવીસ વર્ષ ઉંમર છે મજૂરીનું કામ કરે છે અને હાલ રાખી તૈયારમાં એ જીવદર્શન સોસાયટીમાં મરણ થનાર રૂમમાં રહે છે જેનું મૂળ વતન દોસ્તપુરા રાયબરેલી ઉત્તર પ્રદેશ બીજો આરોપી અનુજ સુમન પાસવાન એની ઉંમર પણ ત્રેવીસ વર્ષ છે એ પણ દર્શન સોસાયટીમાં એ જ સોસાયટીમાં રહે છે અને મૂળ વતન પલામુ ઝાડખંડનો રહેવાસી છે તમામ પ્રકારના મેડિકલ ફોરેન્સિક એવિડન્સ અને ઇન્કસને ધ્યાન પર રાખી અને પોલીસે આ ગુનામાં આઈપીસીની કલમ ત્રણસો ત્રેસઠ હતી એની સાથે ત્રણસો બે ત્રણસો છોતેર બે ત્રણસો છોતેર એ બી ત્રણસો છોતેર ડી બી ત્રણસો છોતેર એ એમ આઈપીસી બસો એક તથા પ્રિવેન્શન ઓફ ચિલ્ડ્રન ફોન સેક્સ્યુઅલ ઓફેન્સ એક્ટ ફોક્સોની કલમ ચાર છ અને દસ મુજબનો ઉમેરો કરેલો છે આ કે જે મુખ્ય આરોપી છે બંને મુખ્ય આરોપી છે એમાંનો એક દીપક જે અઢાર તારીખે મજૂરીએ ગયેલ ન હતો જેની સવારની શિફ્ટ છે અને બીજો આરોપી અનુજ પાસવાન જેની નાઇટ શિફ્ટ છે નાઇટ શિફ્ટ પૂરી કરી અને આવેલ હતો બપોરના સુમારે આ બંને આરોપીઓ એ જાડી જાત્રાવાળો જે વિસ્તાર છે ત્યાં છાયણામાં બેઠા હતા ત્યારે આ વરણ થનાર બાળકી આંબલી ખાવા માટે રમતા રમતા ત્યાં જાય છે અને બંને આરોપીઓ આ બાળકીને એકડી ભાડી જતા દુષ્કર્મ કરવાના ઈરાદે બાળકીનું મોઢું દબાવી અને એને લઈ જઈ અને ત્રણ ચાર એને પણ મારે છે જેથી બાળકી ડરી જાય છે પછી બંને આરોપીઓએ વારંવાર રેપ કરી અને પોતાની ઓળખ પ્રસ્થાપિત ના થાય કે પોતે પકડાઈ ના જાય એના માટે આ બાળકીનું ગળું દબાવી મોઢું અને નાક દબાવી અને એનું પૂજ કરી નાખે છે આ બાબતે ગુજરાત સાહેબનું પણ સતત માર્ગદર્શન મળી રહેલું છે ઇન્ચાર્જ તો આઈજીપી શ્રી બમામ જમીન સાહેબના માર્ગદર્શનમાં તપાસ જે પ્રોફેશનલ એ એસપી કરી રહ્યા છે એની સાથે સાથે તપાસ માટે જે મદદ માટે ટીમની પણ રચના કરવામાં આવે છે જેમાં ડીવાયએસપી સોનારા ઇન્ચાર્જ બારડોરી ડીવાયએસપી છે એસીટી પીઆઈ એસઓટી પીઆઈ અને વડોદરા પીઆઈની પણ એમાં નિમણૂક કરવામાં આવેલી છે શક્ય બને તેટલા ઝડપથી આ કેસમાં ચાર્જશીટ કરી લેવામાં આવે તમામ પ્રકારના પુરાવા ભેગા કરવામાં આવે સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટરની પણ ડિમાન્ડ અત્યારેથી કરવામાં આવેલ છે અને ઝડપથી ચાર્જશીટ થાય ઝડપથી કેસ ચાલે અને આ બંને ગુનેગારોને કડકમાં કડક સજા થાય એ પ્રકારની કાર્યવાહી સુરત રૂરલ પોલીસ કરી રહી છે